ભારતની અંદર એવી પણ શિવલિંગો છે કે જેના ઉપર આપણે આમ માખણ ચોપડવું ને તો નીચેથી ઘી થઈ નીકળે. એ પણ કારણ કે જેમાં શિવલિંગનો આખો જેમ પ્રતાપ હોય ને કે એ આખા જે વાતાવરણને છે ને આખો તેજમય બનાવી.
પછી એમ કે આ ભોમકા રે, પછી આમાં કોઈ એવો આત્મા, કોઈ પૂનશાળી કે પૂરવનું તો એ પડે, એ આમાં પગ મૂકે તો એનો પ્રભાવ પડતો હોય છે.
આ જે પ્રભુની જગ્યા હોય ને એની અંદર ખાલી પ્રભુનું તેજ હોય, એમનું જ બધું હાલતું હોય. આપણે કોઈ રાજાના રાજ્યમાં જાવી તો ત્યાં એનું ચાલે ને આપણું થોડું હાલે. આપણે એમ કેવી હાલો નીચે ઉતરી જાવ અમારે બેવાનું હોય, એ એમ કરવી તો એ હાલે? નો હાલે. એટલે પ્રભુના સ્થાનની અંદર પ્રભુનું રાજ્ય છે આ, એની અંદર બધાય લોકો આવી શકે પણ એમની મોર ન થઈ. હમ
હા, મોર થાય તો તો દુઃખ થાય ને.
હમ
પછી મારે તમને મારી રીતે વાત કરાવી હોય, તમને ગમે?
કારણ કે તમે તો આમ સત્સંગી, એટલે મને કાંઈ પણ આમ સત્સંગી માણસ મળી જાય ને એટલે પછી મને મજા આવી જાય. હમ
પછી આમ કહેવામાં મજા આવે, સાંભળવામાં?
સાંભળવામાં મજા આવે ને કહેવામાં મજા આવે.
વાહ વાહ, બે શિકાર છે, વાહ.
એની વાણી પણ મધુર હોય.
એ જ ફેર છે, એ જ છે, એ જ ફેર જ ઊભા રાખે છે. વાણી મધુર છે ને એટલે, નકર અમુક ને વાણી સાંભળવી ન.
હા હા, કાન બંધ કરી દે આપે.